મિત્રો, મોટા લાયજા ગામે ચાર સરપંચ પદે ઉમેદવાર ઊભા હતા અને એમાંથી કાનજીભાઈ ડાયાભાઈ મહેશ્વરીનો આજે વિજય થયો છે. ત્યારે એમની જે પેનલ જે એના પ્રણેતા છે મિત કુમાર પ્રકાશભાઈ ગઢવી અને આખી આ તમે જોઈ રહ્યા છો પેનલના જે ચૂંટાઈ આવ્યા છે સભ્યો બધા આપણી સાથે ઉપસ્થિત છે. તો મિતભાઈ, મોટા લાયજા ગામ ઉપર આખા કચ્છની નજર હતી, કારણ કે મોટા લાયજા ગામે છે તે આપણે કહીએ તો તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ કિશોરભાઈ ગઢવી એમનું ગામ, ત્યારે ચાર જે દાવેદારો એમાંથી આપની પેનલ ચૂંટાઈ આવી, શું કહેશો?
કોઈની પણ ટીકા કરવી મારો વિષય નથી. હું ગામના બધા જ લોકોને સાથે લઈને હું ચાલનાર વ્યક્તિ છું. કોણ શું કરી રહ્યું છે, કોણ નથી કરી રહ્યું, એ એમનો વિષય છે. આજે ગામના લોકોએ સર્વાનુમતે સરપંચ અને સભ્યશ્રીઓને જીતાડ્યા છે, ત્યારે ચોક્કસ રીતે અમે કહીએ છીએ કે ગામના દરેક વિકાસની અંદર દરેક લોકોનો સાથ સરકાર રહ્યો છે. લોકોએ મત આપ્યા છે. લોકોનો મતનો વિશ્વાસ 5 વર્ષ સુધી કાયમ રહે એ દરેક સભ્ય અને દરેક લોકોને ચિંતા કરવાનો વિષય છે. અને મને વિશ્વાસ છે કે 5 વર્ષ સુધી કાનજી ડાયા મહેશ્વરી અમારા સરપંચ અમારી પેનલમાંથી ચૂંટાઈ આવ્યા છે, એ સર્વાંગિક વિકાસ કરશે, દરેક મુદ્દાને પંચાયત સુધી લાવી અને નિરાકરણ કરશે એવી સંપૂર્ણ મને આશા છે. અને અમારી પેનલ ગરીબ અને મધ્યમ વર્ગનું હર હંમેશ અવાજ રહ્યો છે. અમારી પંચાયત હોય કે ન હોય, 3 વર્ષ સુધી લાયજા ગામ વહીવટી શાસન ચલાવ્યું છે, એની અંદર પણ અમારી પેનલ બધા જ લોકોએ કામ કર્યું છે, ત્યારે વિજય રથ સુધી અમે પહોંચ્યા છીએ. વિજય રથનું જેટલી અમને ખુશી છે ને એટલી ને એટલી આ વિજયની અમને ગંભીરતા પણ છે કે એ શાસનને અમે 5 વર્ષ સુધી ગામના હિતો હવાત માટે કામ કરીએ એવી અમની ઈચ્છા છે.
ખાસ એક પ્રશ્ન પેચીદો છે ગૌચર દબાણનો. ગામે ગામ આજે જોઈએ છીએ ગૌચર દબાણ વધ્યું છે અને સરપંચો પણ એમની પણ જવાબદારી બનતી હોય છે, ત્યારે આપની પેનલ ચૂંટાઈ આવી છે તો ગૌચર દબાણનો પ્રશ્ન છે ગામમાં, શું કહેશો?
ચોક્કસ આ પ્રશ્ન મુદ્દો છે ને સમગ્ર કચ્છ ગુજરાતની અંદર ખૂબ સંવેદનશીલ મુદ્દો છે. દરેક ગામોની અંદર આવી પરિસ્થિતિ છે, પણ દરેક ગામની સ્થિતિ, સ્થાનિક સ્થિતિ અલગ અલગ હોય છે. એટલે ચોક્કસ રીતે અમે અમારા સુધી કોઈ રજૂઆત આપશે અને ગામનો અવાજ બનવાનું છે, અમારા પંચાયતની અંદર જે રજૂઆત આવશે એનું સંપૂર્ણ રીતે અમે સાથ સરકાર કરી અને એને બધા જ સમાજો, દરેક જ્ઞાતિઓ, જાતિ જ્ઞાતિ આધારે આલમને સાથે રાખી અને આ પંચાયત ચાલશે એની હું ખાતરી આપું છું.
તાલુકા પંચાયતમાં કેવલભાઈ કિશોરભાઈ ગઢવી એ પણ મોટા લાયજા ગામનું ગૌરવ છે, એમનો કેવો તમને સાથ સહકાર મળશે?
ચોક્કસ રીતે તાલુકાનો વહીવટ પણ એક લાયજાના ગામમાંથી થઈ રહ્યું છે, તો કોઈ ભેદભાવ ન રાખે એની જવાબદારી એમની છે અને મને સંપૂર્ણ આશા છે કે એ પણ નહીં રાખે અને સંપૂર્ણ રીતે સારી રીતે ગામને સાથ સરકાર આપશે. ગામ જેટલું મારું છે એટલું એમનું છે અને ગામ બધાયનું છે, એટલે બધા જ લોકોને કામ કરવાનું છે.
તો મિત્રો, મોટા લાયજા ગામની અંદર બે દાવેદાર છે તે અગ્રેસર રહ્યા છે. આ ગામની અંદર કેવલ કિશોરભાઈ ગઢવી તાલુકા પંચાયતના પ્રમુખ છે અને આ જે પેનલ જે ચૂંટાઈ આવી એના પ્રણેતા મિતભાઈ ગઢવી છે. એમનું કહેવું છે કે કેવલભાઈ કિશોર ગઢવીનો અમે બધા સાથે મળીને ગામનો વિકાસ કરશું. Paresh Joshi, Kutch Bhoomi news channel, Mandvi, Kutch.